નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, એબી જલાલજી એજ્યુકેશનલ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. RTE એટલે કે મફત શિક્ષણનો અધિકારની પ્રવેશ કાર્યવાહી ચાલુ છે. કાલે ચૌદ પાંચ બે હજાર ચોવીસના રોજ આરટીઈના બીજા રાઉન્ડનું પરિણામ બહાર પડી ચૂક્યું છે. ઘણા બધા વિદ્યાર્થીઓનું આરટીઈના બીજા રાઉન્ડમાં પ્રવેશ મળી ચૂક્યો છે, ઘણા બધા વિદ્યાર્થીઓને પ્રવેશ મળ્યો નથી. તો આપણે આજે જોઈશું કે જે વિદ્યાર્થીઓને પ્રવેશ મળ્યો છે તેને આગળ શું પ્રોસેસ કરવાની છે અને જે વિદ્યાર્થીઓને ખાસ કરીને પ્રવેશ નથી મળ્યો તેને આગળ શું કરવું, આગળ ત્રીજો રાઉન્ડ આવશે કે નહીં આવે, તો ત્રીજો રાઉન્ડ માટે એને શું તૈયારી કરવી, આ બધી વિગતો આપણે આ વિડીયોમાં જોઈશું. તો સૌપ્રથમ આપણે આરટીઈની સાઇટ પર જઈએ તો તેમાં લખેલું છે રાઇટ ટુ એજ્યુકેશન અને અગત્યની સૂચના. RTE હેઠળ પ્રવેશનો બીજો રાઉન્ડ બહાર પાડવામાં આવેલ છે. એડમિટ કાર્ડ, પ્રવેશપત્ર ટેબ પર ક્લિક કરી એપ્લિકેશન નંબર અને જન્મ તારીખ દાખલ કરી બાદ પ્રવેશ ફાળવણી થયેલ બાળકનું પ્રવેશપત્ર, એડમિટ કાર્ડ ડાઉનલોડ કરી શકાશે. એડમિટ કાર્ડ, પ્રવેશપત્રની પ્રિન્ટ મેળવી જે તે શાળામાં સમય દરમિયાન તારીખ વીસ પાંચ બે હજાર ચોવીસ સુધીમાં જરૂરી ડોક્યુમેન્ટ સાથે પ્રવેશ મેળવી લેવો, અન્યથા પ્રવેશ રદ થશે. એટલે કે જે વિદ્યાર્થીઓને પ્રવેશ મળ્યું છે એને એપ્લિકેશન નંબર નાખી અને જન્મ તારીખ બાળકની નાખી અને એડમિટ કાર્ડ ડાઉનલોડ કરવાનું છે અને જે સ્કૂલની અંદર admission મળ્યું છે તે સ્કૂલની અંદર બાળકનું આધાર કાર્ડ, એના માતા પિતાનું આધાર કાર્ડ, જન્મ તારીખનો દાખલો, આવકનો દાખલો, રેસિડન્ટનું પ્રૂફ, આ ઉપરાંત અન્ય કેટેગરીમાં આવતા હોય તો તેને લગતા ડોક્યુમેન્ટ ઓરિજિનલ અને એક એક ઝેરોક્સ કોપી લઈ અને સ્કૂલની અંદર પ્રવેશ લઈ લેવાનો છે. જો વીસ તારીખ સુધીમાં પ્રવેશ લેવામાં નહીં આવે તો એ પ્રવેશ રદ થયેલો ગણાશે, અથવા તો જો ડોક્યુમેન્ટ અધૂરા આપશો તો પણ તે પ્રવેશ તમારો રદ થયેલો ગણાશે. તો આ જે પ્રવેશ રદ થાય છે અથવા તો અમુક વાલીઓને પોતાની પસંદગીની સ્કૂલ મળતી નથી તો એવી સ્કૂલમાં તે admission નથી લેતા, તો જે વિદ્યાર્થીઓ પ્રવેશ રદ થાય છે, જે વિદ્યાર્થીઓ admission નથી લેતા તેની જગ્યાઓ ખાલી પડશે. તો આ જે જગ્યાઓ ખાલી પડી છે તે જગ્યાઓ પૂરવા માટે ત્રીજો રાઉન્ડ બહાર પડી શકે છે. જો જગ્યા ખાલી નહીં રહે તો ત્રીજો રાઉન્ડ બહાર પડવાની સંભાવના નહીવત છે. પણ મોસ્ટ ઓફલી અમે જોયું છે ત્યાં સુધી ઘણા બધા વિદ્યાર્થીઓ કોઈને કોઈ કારણોસર જે પોતાના બીજા રાઉન્ડની પસંદગીની સ્કૂલો હોય તેમાં admission લઈ શકતા નથી અથવા તો admission જતું કરે છે, તો ત્યારે આવી જગ્યાઓ ખાલી પડવાના લીધે ત્રીજો રાઉન્ડ બહાર પડશે. તો વાલી મિત્રો અને વિદ્યાર્થી મિત્રોને ખાસ વિનંતી કે જો તમે અમારી ચેનલ પર નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આરટીઈના ત્રીજા રાઉન્ડની જે કાંઈ માહિતી આવે તે અમારી ચેનલ અને અમારા વોટ્સઅપ ગ્રુપ પરથી તમને મળી રહે.
આ ઉપરાંત ઘણા બધા વાલીઓના એવા પ્રશ્નો છે કે સ્કૂલની અંદર જ્યારે અમે ડોક્યુમેન્ટ સબમિટ કરાવવા જઈએ ત્યારે અમારી પાસે પાન કાર્ડ, રિટર્ન ફાઇલ વગેરે વગેરે ડોક્યુમેન્ટો માગી રહ્યા છે, તો અમારે શું કરવું? તો જો તમારી પાસે પાન કાર્ડ નથી અને જો તમે રિટર્ન નથી ભરતા, તો તમે જ્યારે અરજી ફોર્મ ભર્યું છે ત્યારે તમે એક ડિક્લેરેશન ફોર્મ ભર્યું છે, એ ડિક્લેરેશનની કોપી તમારી પાસે હાર્ડ કોપી છે તે તમારે રજૂ કરવાની છે. એ ડિક્લેરેશન ફોર્મની અંદર એવું લખાણ છે કે મારી પાસે પાન કાર્ડ નથી, હું રિટર્ન ભરતો નથી અને જો હું ખોટી માહિતી આપીશ તો મારી ઉપર ફોજદારી કાર્યવાહી થાય તો પણ મને મંજૂર છે. તો આપણે જે ડોક્યુમેન્ટ, જે અરજી ફોર્મ, જે ડિક્લેરેશન આપણે અરજી કરતી વખતે રજૂ કર્યા છે તે બધા આપણે પ્રમાણિકતાથી સાચા આપણે રજૂ કરવાના છે. જો આપણે કોઈ માહિતી ગવર્મેન્ટ પાસેથી છુપાવવાની નથી. જો આપણે ગવર્મેન્ટ પાસેથી માહિતી છુપાવશું તો આપણે તેના પરિણામો ભોગવવા પડશે. એ માટે વ્યવસ્થિત પ્રમાણિકતાથી આપણી જે આવક છે એ પ્રમાણે આવકના દાખલાઓ અને જો આપણી પાસે પાન કાર્ડ, રિટર્ન ફાઇલ નથી તો એનું ડિક્લેરેશન ફોર્મ આપણે રજૂ કરી અને આગળ admission લેવાનું છે. એટલે કે આરટીઈના બે રાઉન્ડ પરિપૂર્ણ થઈ ગયા છે. વીસ તારીખ સુધીમાં આ રાઉન્ડના બધા ડોક્યુમેન્ટ અને બધા પ્રવેશ પૂરા થઈ જશે. એની અંદર જે ડોક્યુમેન્ટ વધતા ઘટતા હોય, વિદ્યાર્થીઓ પ્રવેશ નથી લેતા અથવા તો વિદ્યાર્થીઓ પ્રવેશ જતો કરે છે, તો એ વિદ્યાર્થીઓની જે જગ્યા ખાલી રહેશે એના માટે એ જગ્યાઓ પૂરી કરવા માટે ત્રીજો રાઉન્ડ બહાર પડશે. તો વીસ તારીખ પછી ત્રીજો રાઉન્ડ બહાર પડવાની શક્યતા છે. તો ઘણા વાલીઓના એવા પ્રશ્નો છે કે એક સ્કૂલની અંદર કેટલા છોકરાના admission લઈ શકાય, અમે અમારું ફોર્મ તો એપ્રુવલ થઈ ગયું હતું તો પણ admission ન થયું. તો આ આખી આરટીઈની સિસ્ટમ rte act હેઠળ આ admission આપવામાં આવે છે. આની અંદર પચીસ ટકાનો રેશિયો હોય છે. એક સ્કૂલની અંદર સો બાળકો હોય છે તો એમાં પચીસ ટકા બાળકોને આરટીઈ હેઠળ ફ્રીમાં admission આપવામાં આવે છે. એમાં પણ કેટેગરી અનુસાર admission આપવામાં આવે છે કે સિંગલ ચાઇલ્ડ, ગર્લ્સ ચાઇલ્ડ હોય અથવા તો અનાથ બાળક હોય, કોઈ રોગથી પીડાતું હોય, આવા બાળકોને ઉચ્ચ કેટેગરીમાં પહેલાં પ્રવેશ આપવામાં આવે છે. ત્યારબાદ ઓબીસી અને અનામત જાતિના લોકોને પ્રવેશ આપવામાં આવે છે. ત્યારબાદ જનરલ કાસ્ટના વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવે છે. તો આ અલગ સિસ્ટમેટિક admission આપવામાં આવતું હોય છે અને ટોટલ પ્રવેશ પ્રક્રિયા કોમ્પ્યુટરાઇઝ ડ્રોથી કરવામાં આવે છે. એટલે આમાં કોઈ ગેરરીતિ કે કોઈ લાંચ રૂશ્વતની કોઈ સંભાવના નથી. એટલે વિદ્યાર્થી મિત્રોએ અને વાલી મિત્રોએ નિષ્ઠાથી બધા ડોક્યુમેન્ટ આપવાના અને ત્રીજા રાઉન્ડનો વેઇટ કરવાનો છે. જો જગ્યા ખાલી રહેશે તો સોએ સો ટકા ત્રીજો રાઉન્ડ બહાર પડશે અને જો બાયચાન્સ એવું રહેલું છે કે તમારો પ્રવેશ પણ તમને મળી જાય. તો આ માહિતી તમને ઉપયોગી નીવડે તો તમારા સગા સંબંધીઓ, વિદ્યાર્થીઓને માહિતી ફોરવર્ડ કરશો અને જો તમે અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી આપશો, જેથી તમને બધી માહિતી, અગત્યના બધા સમાજ ઉપયોગી વિડીયો વહેલી તકે મળી રહે. જય હિન્દ, જય ભારત.